જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ દ્વારા અલગ અલગ પ્રકારના ત્રણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને સન્માન સમારોહ, પુસ્તકનું વિમોચન અને પુરસ્કાર વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કુલપતિ મોહન પટેલ ખાસ હાજર રહ્યા. ડૉક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના સંયુક્ત ઉપક્રમે ત્રિદલીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓ દ્વારા આયોજિત નિબંધ સ્પર્ધાના ઇનામ વિતરણ, પુસ્તક વિમોચન અને વિશિષ્ટ સન્માનના કાર્યક્રમમાં અતિથિ પદે શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મોહન પટેલ, પ્રતિષ્ઠિત સાહિત્યકાર, શિક્ષણવિદ ધીરેન્દ્ર મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ટ્રસ્ટના પ્રમુખ મયુરભાઈ દેસાઈએ અતિથિ વિશેષનું વિશેષ સન્માન કર્યું હતું. ટ્રસ્ટી શ્રીમતી નિશા મહેતાએ સમગ્ર મહેમાનોનું સ્વાગત કરીને હેતુ સમજાવ્યો હતો. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના પ્રમુખ અરુણ જોશીએ પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું અને ખાસ કરીને ગુજરાતનું ગૌરવ એવોર્ડ વિજેતા શ્રીમતી જુથિકા મહેનનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ તકે નિબંધ સ્પર્ધાના વિજેતા સ્પર્ધકો અને નિર્ણાયકો દ્વારા પસંદ કરાયેલા નિબંધનું સંપાદિત પુસ્તક અભિવ્યક્તિનું પણ વિમોચન જ્યોતિકા મહેનના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ધીરેન્દ્ર મહેતાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સમગ્ર કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. કુલપતિ ડૉક્ટર મોહન પટેલે પણ પ્રાસંગિક ઉદ્બોધનમાં કાર્યક્રમની ખૂબ જ પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમમાં ખાસ કરીને બીનાબેન જોશી, હર્ષ દીપક મહેતા, નિષદ મહેતા, ડૉક્ટર મધુકાંત આચાર્ય, પ્રદીપ જોશી, હેમંત ઠક્કર, અશોક માંડલિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.